Preview. Preview. Preview.
આ ખેડૂત દ્વારા પોતાની 3થી 4 વીઘા જમીનમાં જુદા જુદા રંગના તરબૂચનું વાવેતર કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના ખેડૂતો દ્વારા છેલ્લા 4થી 5 વર્ષથી તરબૂચનું વાવેતર વધારે પ્રમાણમાં કરવામાં આવે છે. ત્યારે ભાવનગર જિલ્લાના ખેડૂતો દ્વારા હાલ પરંપરાગત ખેતી છોડીને અન્ય ખેતી તરફ વળ્યા છે. જ્યારે અમુક ખેડૂતો દ્વારા ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન લેવા માટે જુદા જુદા પ્રકારની ખેતી કરવામાં આવી રહી છે. ત્યારે ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના સનાળા ગામના ખેડૂત હિંમતભાઈ બાલજિયા દ્વારા પોતાની 5થી 6 વીઘા જમીનમાં જુદા જુદા રંગના તરબૂચનું વાવેતર કરવામાં આવ્યું છે અને તેઓએ આટલી ઓછી જમીનમાં સારી એવી કમાણી કરી રહ્યા છે. ખેડૂતે જણાવ્યું હતું કે તેઓ છેલ્લા 6 વર્ષથી ગાય આધારિત ખેતી કરી રહ્યા છે અને તેઓ આ વર્ષે પણ પોતાની 3 વીઘા જમીનમાં જુદા જુદા રંગના તરબૂચનું વાવેતર કરવામાં આવ્યું છે અને અન્ય 3 વીઘા જમીનમાં કેળનું વાવેતર કરવામાં આવ્યું છે. તરબૂચના વાવેતરમાંથી તેઓને પ્રતિ એક વીઘે 5થી 5.5 લાખ રૂપિયા જેટલું ઉત્પાદન મળી રહ્યું છે અને કેળના વાવેતરમાં તેઓને પ્રતિ એક વીઘે 1થી 1,20,000 રૂપિયા સુધીનું ઉત્પાદન મળી રહ્યું છે. સાથે સાથે તેઓ પીળા તરબૂચનું પ્રતિ 1 કિલોના તેઓને 55થી 60 રૂપિયા ભાવ મળી રહે છે, જ્યારે રેગ્યુલર તરબૂચના 35થી 40 રૂપિયા પ્રતિ 1 કિલોના ભાવ મળી રહે છે. આ તરબૂચનું વેચાણ તેઓ જેસર ઉપરાંત ભાવનગર ઉપરાંત સુરત ખાતે વેચાણ કરવામાં આવી રહ્યું છે. આ ત્રણ પ્રકારના તરબૂચના વાવેતરમાં તેઓને પ્રતિ એક વીઘે 20થી 25 હજાર રૂપિયા જેટલો ખર્ચ થયો છે. ત્યારે આ ખેડૂતો દ્વારા અન્ય ખેડૂતોને પણ સલાહ આપવામાં આવે છે કે ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન લેવા માટે પરંપરાગત ખેતી છોડીને અન્ય ખેતી તરફ વળવું જોઈએ અને આ ખેડૂત દ્વારા સાથે સાથે શાકભાજીનું પણ વાવેતર કરવામાં આવે છે. તો આવો જાણીએ શું કહેવું છે ખેડૂતનું.
હવે મારું નામ હિંમતભાઈ વદાભાઈ બાલધિયા, ગામ સનાળા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. હવે મારી પાસે આ 2.5 વીઘાથી 2.5થી 3 વીઘાના તરબૂચ છે. તરબૂચમાં મારી પાસે જુદી જુદી વેરાયટી ત્રણ છે. એક આપણે કાળું અંદર લાલ છે, બીજું ઉપર લીલું અને અંદર પીળું છે, અને ત્રીજી વેરાયટી ઉપર પીળું છે, અંદર લાલ છે. અને 3 વીઘાની કેળની ખેતી છે મારી પાસે. એટલે કુલ માત્ર 6 વીઘાની ખેતી કરું છું અને આજે 6 વર્ષથી હું ગાય આધારિત ખેતી કરું છું, હાવ કોઈ પણ જાતના કેમિકલ વાપર્યા વિના.
અને કેળમાં મિનિમમ વીઘે મારે 1 લાખથી 1,20,000 રૂપિયા જેવું ઉત્પાદન આવે. અને તરબૂચની ખેતી આજ બીજું વર્ષ છે મારે. તો ગયા વર્ષે મારે 4 વીઘાના તરબૂચ હતા તો 5થી 5.5 લાખ રૂપિયાના મેં વેચાણ કર્યું હતું. આ વર્ષે 2.5થી 3 વીઘાના તરબૂચ છે, તો હવે ઉત્પાદન તો ગયા વર્ષ જેવું જ થઈ રહે એવી ગણતરી છે. અને ઓર્ગેનિક ખેતી કરું છું એટલે ભાવ મને સારામાં સારો મળે છે. પીળા તરબૂચ જે છે એ મેં ગયા વર્ષે 60 રૂપિયાના કિલો વેચ્યા હતા અને સાલું તરબૂચ જે છે મારા કાળા અને અંદર લાલ એ 40 રૂપિયા કિલો વેચ્યા. એટલે ઓર્ગેનિક ખેતી કરું છું એટલે મને ભાવ પણ સારામાં સારો મળી રહે છે.
ક્યાં સુધી તમારું વેચાણ થાય છે?
એટલે
કયા કયા વિસ્તારમાં તમે વેચાણ કરો છો?
એક તો જાણીમાં જેસર, ભાવનગર અને મેન સુરતમાં મારું વેચાણ જાજુ થાય છે.